જસદણના ગોડલાધાર ખાતે આવેલ રાધેશ્યામ ઓર્ગેનિક ગ્રોવર ફાર્મ ખાતે ખેડૂત સભા યોજાઈ, જેમાં ઓર્ગેનિક ખેતી વિશે ખેડૂતોને માહિતગાર કર્યા હતા. જસદણ નજીક આવેલ ગોડલાધાર ગામની બાજુમાં આવેલ રાધેશ્યામ ઓર્ગેનિક ગ્રોવર ફાર્મ ખાતે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને સાચી અને સારી ઓર્ગેનિક ખેતીલક્ષી ખેડૂત સભા યોજાઈ હતી. આ સભામાં ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાહુલભાઈ કાછડ, જે ઓર્ગેનિક ખેતીમાં પીએચડી ડિગ્રી પ્રાપ્ત કરેલ છે, જેઓએ ઓર્ગેનિક ખેતીથી કેટલા અને કેવા ફાયદા થાય છે તેવી ઝીણવટભરી વિસ્તારથી ખેડૂતોને માહિતગાર કર્યા હતા. અને હાલ ગોડલાધાર ગામના વિનુભાઈ ચાવ ઓર્ગેનિક ખેતી કરે છે, તેની વાડીની તમામ ખેડૂતોએ જાણકારી મેળવી હતી અને ઓર્ગેનિક ખેતીથી સારું અને ઉત્તમ ઉત્પાદન લઈ શકીએ અને ખાસ કે ઓર્ગેનિક ખેતીથી કેન્સર જેવા રોગોથી બચી શકીશું. અને આ ખેડૂત સભામાં રાજકોટ જિલ્લાના બક્ષીપંચ મોરચાના મહામંત્રી અશોકભાઈ ચાવ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી ઓર્ગેનિક ખેતી વિશે જાણકારી આપવામાં આવેલ.
આજરોજ ગોડલાધાર ખાતે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું હતું, જેમાં ખેડૂત ઓર્ગેનિક બાબત કઈ ઓર્ગેનિક બાજુ કઈ રીતે વળે એ બાબતે રાહુલભાઈ કાછડ અને
અ, નમસ્કાર. અ, આજે અ, આપણે રાધેશ્યામ કોટેક્સ દ્વારા આયોજિત એક અ, પ્રાકૃતિક ખેતી શિબિરમાં અમને આવવાનો મોકો મળ્યો, તેમજ આજે બહોળી સંખ્યામાં આ વિસ્તારના, એટલે કે જસદણ તાલુકા વિસ્તારના ઘણા બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં અ, આગળ વધવા માટે તેમજ પ્રાકૃતિક ખેતી કઈ રીતના કરવી એના વિશેની, તેમજ સાથે સાથે પ્રમાણીકરણ અને ભારત સરકારની સરસ મજાની યોજના પ્રાકૃ- પરંપરાગત કૃષિ વિકાસ યોજના પીકેવીવાય, આ યોજનાની માહિતી લેવા માટે અને તેમજ આજે રાધેશ્યામ કોટેક્સના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ધવલભાઈ ચાવ દ્વારા એક સરસ મજાનો એફપીઓનું ઓપનિંગ પણ અહીંયા થઈ રહ્યું છે ઓર્ગેનિક.